આપનો ગૌતમ લાંબો ટકલો, આ છે અમારો જિગ્નેશ લાંબો. કેમેરામેન જગલી ફોકસ કરો. હાલો, હવે આપણા ગામમાં જવી, બધાને હું દુ- સુખ દુઃખ છે આપણે પૂછ્યું બીજું. હાલો, એટલે અત્યારે કેમેરો હેઠળ રાખી છે, આપણે આમ ઘૂસવાનું છે ગામમાં જઈ. એટલે હા ભાઈ, જો અહીંયા ગામ. એ ભાઈ, કેમેરામેન શરૂ કરતો આપણો. તમે આયા આ થડી ઉપર જાંબુડા ખાવ છો હે? વડ્યા હોય તો તમારા બાપા ખર્ચ કરે.
તો તમારા બાપાનું શું છે એમાં? અમારે
એટલે ભાઈ, અમે તો અમે નવરી બજાર ન્યૂઝ વાળા, અમારો આ જ ધંધો છે અમારો ભાઈ.
તમારે શેર પડી એમ ખાવ ગામડા.
હા ભાઈ, ખતરનાક લાગે. એ હેઠા દૂરો, બે શબ્દ કેવા. હે ભાઈ, બે શબ્દ કેવા, હેઠા દૂરો, હેઠા ઉતરો. હું દાંત કાઢો ભાઈ, હું અહીંયા કેમેરામેન જોઈ શકો છો, થડિયા માથે ચડીને જાંબુડા કોઈ દેખવાય એટલે ટાટિયા ભાંગી જાય. તમે ભૂલ્યો માથે ચડ્યા હતા?
અમે જામડા ખાવા.
જાંબુડા ખાવા ચડ્યા હતા, તેમાં દાંત ન કાઢવાનો હોય. કેમેરામેન જોઈ.
હું તો તમારું શું થાય જામડા?
હે, હવે દાંત કાઢવાના નીચે જાંબુડા ખાવા ઉલ્યો તમે થડિયા ઉપર ચડી.
ઊભા રહો, હોટેલમાં લેવી, ઊભા રહો.
ભાગો! આ, આ, ખતરનાક છે, ભાગો. જોઈ શકો છો દર્શક મિત્રો, આમ આ ભાઈ અમારી વાત આ ભાઈ ખતરનાક હતા. આપણે હવે જઈએ આપણે શેરીમાં આંટો મારવા. હાલો, એટલે આપણે ગામમાં રખડવાનું છે આજ. બેઠા છે, આપણે એને પૂછીએ. એ ભાઈ, અમે છે નવરી બજાર ન્યૂઝ વાળા.
હા,
આ તમારા ગામમાં ગટર ઉભરાવાનું કારણ શું?
સરકાર.
સરકાર તે સરકાર કાંઈ કઈ ન શકતી, બનાવી ન શકતા?
સરકાર જ મફત જશે ને.
અ, તો તમે કેટલું ભણો?
હું ભણું છઠ્ઠું.
કેટલા માર્ક આવ્યા?
એકામાં તોય ખુશ છું.
વાહ, તોય એકાવન ટકા આવ્યા તોય ખુશ છો.
હાથમાં પાસ થઈ જાય તેમ દમ.
તમારું કેવું હું આમ, તમે સરકાર બરકાર બનો તો આ શેરી બેરી હેરી હરખી કરી દો.
આ શેરી હું હવે આખું ગામમાં થારું કરાવી નાખું.
તમારું એ કેવું જોઈ શકો દર્શક મિત્રો, આ ભાઈનું કહેવાનું એમ છે કે ગટર ઉભરાની હું સારું કરી નાખીશ. તો તમે ફોન બોન વાપરો છો? ચાલો, હવે આપણે આમ ગામમાં અલગ શેરીમાં અહીંયા એક ભાઈ બેઠા, એને પૂછ્યું. ચાલો, કાંઈ વાંધો નહીં. એટલે આ તો છોકરો છે. એ છોકરા, ગાડી ઉપર હું બેઠો?
બાપાની.
તારા બાપાની છે તો આવી રીતે તોડી નાખવાની. હા ભાઈ,
મારા બાપાને બોલાવી કટ્ટા ભગાડે.
હાલો હાલો, એ ખતરનાક માણસ, હાલો.
પણ એક ધોકા રોવડાઈ દે.
ઊભા રહ્યો. ભાઈને એક શબ્દ હજુ કહી દીધો. તમારા કાગળિયા દેખાડો, તમારા બાપાની ગાડી છે ને. હાલો,
મકાન આજે અહીંયા જોઈ લો પીડા.
આ તો પેટ્રોલ પંપ નું બિલ છે. જો ભાઈ, કેમેરામેન છે ને, પેટ્રોલ પંપ નું બિલ લે.
આ લાવ્યા તા.
તમારા બાપાને બોલાવો.
મારા બાપા તો પાછા થઈ ગયા.
લે, તો તમે હું લે બોલો છો? મારા બાપાને બોલાવો.
લાશ આવશે તમને ખાવા તો.
લાય ભૂત, એ ભાગવા કેમેરામેન, આ ભૂતની વાત કરે, આપણે બી જવું.
મકાન. હા, હું આવું ને.
જોઈ શકો છો કેમેરામેન, આ ભાઈ બહુ ખતરનાક હતા, છોકરો છે પણ બહુ ખતરનાક છે. હવે આપણે જવાનું છે અલગ શેરીએ.
આગળ તું.
હાલો, કેમેરો હેઠે રાખીને
બોલ ભાઈ, કોણ નવરી બજાર ન્યુઝ.
ટકલ્યા તો ભાઈ અહીંયા બેઠા છે એક ભાઈ, આપણે એને પૂછીએ.
આ કાંઈ
એ ભાઈ, તમારું બેહવાનું એ કારણ શું?
મારે બે વાર કારણ મને મને હામ હમણાં
શું બોલો કે સમજાવતું નહીં ભાઈ? જોવો તો કેમેરામેન.
કાનમાં સંભળાતું નથી.
अच्छा, इस भाई को कान में कुछ छिना रहा है।
અચ્છા, તુમ ફાંસી ફાંસી.
मैं નવલી બજાર ન્યૂઝ हूँ।
અચ્છા, નવરી બજાર ન્યૂઝ. એસ એસ એસ. ચલો હટકો.
એક તું દાદાગીરી દિખાતા હે.
ચપ.
એ ભાઈ, આ બહુ ખતરનાક લાગે છે. તેરા નહીં है, टूट जाएगा, टूट जाएगा, टूट जाएगा यार, मेरा तोड़ दिया माइक। देख सकते हो दर्शक मित्रों। ए, तुमने क्या किया? मेरा माइक तोड़ दिया।
ઓ સોરી, તો હું તમને કહું છું, ભાગો અહીંથી.
ભાગો. એ આપણે આમ થી આમ ભાગવાનું છે.
कैसा लगा मेरा मजाक?